Shree Raj Saree આજે તમારી માટે ફરીથી મલ કોટનમાં ડિઝાઇન લઈને આવ્યા છે. ડિઝાઇનની વાત કરવી ને તો બહુ મસ્ત ડિઝાઇન રહેવાની છે અને સાડીની વાત કરીએ ને તો આખી ચીકુ કલરની સાડીમાં આપણે ડિઝાઇનનો કલર ફરશે અને બોર્ડરનો કલર ફરશે. ગોલ્ડન બોર્ડર સાથે મલ કોટનની સાડીનો કોન્સેપ્ટ બહુ જોરદાર લઈને આવ્યા છીએ. 5 કલર રેન્જ રહેવાની છે અને સાડીનો લુક એકદમ યુનિક રહેવાનો છે. ચાલો તો આપણે એક પીસ ઓપન કરીએ. આજે આપણે છે ને રીંગણી કલરનો પીસ ઓપન કરવાનો છે. રીંગણી કલર કેવી રીતના ખબર છે? તમે કહેતા હશો કે છે કે ખાલી ચીકુ કલરની સાડી છે, બોર્ડરના કલર ફરે છે અને રીંગણી કલર ખોલવાનો. તો રીંગણી કલર એવી રીતના રહેશે કે આપણે જ્યાં બોર્ડરની કલર છે ને એ રીંગણી કલર આવવાનો છે ને આખી સાડી છે ને આપણે ચીકુ કલરની આવવાની છે. તો ચાલો આપણે આ પીસ ઓપન કરીએ છીએ. રીંગણી કલરનો પીસ છે અને સાડી બહુ મસ્ત છે. મલ કોટનની સાડી છે, એકદમ સોફ્ટ કપડું રહેવાનું છે અને બોર્ડર બહુ મસ્ત રહેવાની છે. જો તમને એક પીસ આપણે ઓપન કરવી છે. ચીકુ કલરની સાડીમાં રીંગણી કલરની ડિઝાઇન અને પ્લસ એમાં મહેંદી કલરની ડિઝાઇન એ બહુ જોરદાર છે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત પલ્લુ, એકદમ હેવી પલ્લુ આપી દીધો છે સાડીમાં. અને મહેંદી કલરની ડિઝાઇન અને રીંગણી કલરની ડિઝાઇનમાં આખી ચીકુ કલરની સાડીનો કોન્સેપ્ટ બહુ જોરદાર આપી દીધો છે. ડિઝાઇન એ બહુ મસ્ત રહેવાની છે અને કલર કોમ્બિનેશન બહુ સુપર રહેવાના છે. સાડીની ડિઝાઇન તો સુપર જ છે અને પલ્લુ એકદમ યુનિક આપી દીધું. તમે જોઈ શકો છો ડાર્ક કલર અને લાઇટ કલરની એમાં વચ્ચે મહેંદી કલરની ડિઝાઇનની આખી બોર્ડરો આપી છે ને, એટલે સાડીનો પલ્લુનો લુક બહુ જોરદાર લાગે છે અને સાડીના પહેરાતાય બહુ મસ્ત લાગશે. આ પલ્લુ તો બહુ જોરદાર જ છે, પણ સાડી આપણે આખી જોઈ ને એ બહુ યુનિક જ છે. તમે જોઈ શકો છો આખી બોક્સ ટાઈપની ડિઝાઇનમાં, ચોકઠાવાળી ડિઝાઇનમાં ફ્લાવરનું કામ પણ બહુ જોરદાર આપેલું છે અને કલર કોમ્બિનેશન કીધા હતા એમ મહેંદી કલર અને રીંગણી કલરની લુક વાઇઝ બહુ મસ્ત લાગે છે. તમે જોઈ શકો છો ડિઝાઇનમાં કલરફુલ ડિઝાઇન આપી છે ચીકુ કલરની સાડીમાં, એટલે બહુ સુપર લાગે. અને બોર્ડરની વાત કરીએ ને તો બોર્ડર આખી છે ને ગોલ્ડન કલરની બોર્ડર રહેવાની છે. એ તો આપણે બધું વિવિંગનું કામ આવે છે, વણાક સાથે જ આવે છે બોર્ડરનું કામ. પ્લસ એમાં આપણે ડાર્ક કલરની બોર્ડરમાં આવું શાઇનિંગ વાળી બોર્ડર આપી દઈએ ને એટલે છે ને દૂરથી બોર્ડરનો લુક બહુ જોરદાર આવે અને પીસ છે ને એકદમ હેવી પીસ લાગે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત હેવી પલ્લુ સાથે આખી સાડીનો લુક બહુ જોરદાર લાગે છે અને બોર્ડરની સાથે આખી સાડીનો લુક એ બહુ ફાઇન લાગે છે. તમે જોઈ શકો છો આખો પીસ તમને ઓપન કરું છું. છે ને મસ્ત પીસ. તો પીસ ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. આવી ચીકુ કલરની એકદમ મસ્ત પાર્ટી લુકની સાડી ઓછી જોવા મળે, તો જોવા મળી છે ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. હવે કરશું આપણે બ્લાઉઝની વાત. બ્લાઉઝ આપણે છે ને બોર્ડર જેવું આપેલું છે, ડાર્ક કલરની બોર્ડર છે રીંગણી કલરની, એટલે સેમ એવું બ્લાઉઝ આપ્યું છે અને એમાં પ્લસ આપણે છે ને ચીકુ કલરનું ફ્લાવરનું કામ આપી દીધું છે, એટલે બ્લાઉઝ મેચિંગ ફૂલ આવી ગયું છે. તો બ્લાઉઝ એ બનતા બહુ સુપર લાગવાનું છે અને સાડીનો લુક તો એકદમ જોરદાર લાગે છે ને. તો સાડીનો સ્ક્રીનશોટ પાડી લેજો ને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી જ લેજો. એકદમ મસ્ત હેવી પલ્લુ સાથે સાડીનો ચીકુ કલરની રેન્જમાં બહુ મસ્ત સાડી આવી ગઈ છે. સાડી તો બહુ મસ્ત છે, મલ કોટનમાં સાડી રહેવાની છે અને કલર મેચિંગ એના બહુ ફાઇન રહેવાના છે. કલર મેચિંગ મેં કીધું છે આખી ચીકુ કલરની સાડીમાં આપણે નીચે બોર્ડરના કલર ફરશે અને અંદર ડિઝાઇન છે ને એના કલર ફરશે.
તમે જોઈ શકો છો, આપણે આ એક પીસ પાછો ઓપન કરીએ છીએ. રામા કલરનો પીસ રહેવાનો છે. આખી ચીકુ કલરની સાડીમાં રામા કલરની ડિઝાઇન અને મેથી કલરની ડિઝાઇન અંદરમાં આવી ગઈ છે. તમે જોઈ શકો છો, બહુ મસ્ત પીસ છે એ તે. હવે આપણે ખોલવાનો છે મરૂન કલર, એ પણ સુપર લાગે છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત ચીકુ કલરની સાડીમાં મરૂન કલરની બોર્ડર અને મરૂન અને મેથી કલરની અંદર ડિઝાઇન રહેવાની છે. છે ને બધી સાડીના કલર મસ્ત એકદમ યુનિક. અને મલ કોટનની સાડીમાં એકદમ મસ્ત પાર્ટી લુકની સાડી આવી ગઈ હોય ને તો એ બુક કરાવી જ લેવાય. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, સ્ક્રીનશોટ પાડીને જે કલર ગમે ને એ બુક કરાવી લ્યો. મસ્ત કલર કોમ્બિનેશન સાથે સાડીનો લુક બહુ જોરદાર રહેવાનો છે. તમે જોઈ શકો છો, 5 કલરની રેન્જમાં બહુ મસ્ત સાડીનો કોન્સેપ્ટ આવી ગયો છે. અને આ મહેંદી કલરનો પીસ એ બહુ મસ્ત લાગે છે. તમે જોઈ શકો છો, મહેંદી કલરના પીસમાં આપણે બહુ મસ્ત રીંગણી કલરની ડિઝાઇન અંદર આપી દીધી છે અને ગ્રીન કલરની મહેંદી કલરની આપી દીધી છે, એટલે બહુ મસ્ત લાગે છે. તમે જોઈ શકો છો, 4 કલર મેં નીચે આપેલા છે અને એક કલર મેં ઓપન કર્યો હતો. એકદમ મસ્ત મલ કોટનની સાડી રહેવાની છે. ચીકુ કલરની સાડીનો આખો કોન્સેપ્ટ રહેવાનો છે અને બોર્ડર એ બહુ મસ્ત રહેવાની છે, શાઇનિંગ વાળી બોર્ડર રહેવાની છે અને એકદમ હેવી પલ્લુ રહેવાનો છે. તો સાડીનો કોન્સેપ્ટ ગમ્યો હોય ને તો ફટાફટ જે કલર ગમતો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી જ લેજો. આટલી મસ્ત સુપર મલ કોટનની સાડી છે ને આવી હોય ને તો બુક કરાવી જ લેવાય. અને અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી ફોલો ન કરી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.